શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ઝાડા ઉલટીના રોગચાળાને કારણે હાલ ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. ઝૂંપડપટ્ટી અને ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં અપૂરતી આરોગ્ય સુવિધાઓને કારણે રોગીઓની સંખ્યા ઝડપથી વધી રહી છે. શહેરમાં તાજેતરમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે, જેમાં પાંડેસરામાં 9 મહિનાની બાળકી, ઉધનામાં 2 વર્ષના બાળક અને લિંબાયતમાં 70 વર્ષીય વૃદ્ધનો સમાવેશ થાય છે. તમામ કિસ્સાઓમાં ઝાડા ઉલટી અને તીવ્ર તાવના લક્ષણો જોવા મળ્યા હતા. માત્ર સુરત સિવિલ હોસ્પિટલ અને સ્મીમેરમાં જ છેલ્લા 15 દિવસમાં રોગીઓની સંખ્યા ચિંતાજનક રીતે વધી છે, જેમાં ડેન્ગ્યુના 242, તાવના 210, મેલેરિયાના 115, ઝાડા ઉલટીના 88 કેસો નોંધાયા છે. શહેરની શેરીઓમાં ખાનગી ક્લિનિક અને હોસ્પિટલ પણ દર્દીઓથી ઉભરાયું છે. નવી સિવિલ હોસ્પિટલના ઓપીડી સામાન્ય દિવસો કરતાં 50%થી વધુ દર્દીઓ નોંધાયા છે. રોગચાળાને નિયંત્રિત કરવા માટે નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં પાંચમા માળ પર રાતોરાત એક વિશિષ્ટ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ વોર્ડમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ઝાડા ઉલટીના રોગીઓ માટે વધારાની બેડ, દવાઓ અને ડોક્ટર, નર્સ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે.
નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જે સુરત અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદી માહોલ અને વાતાવરણમાં પલટો છે, તે રીતે નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 15એક દિવસથી દર્દીઓનો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આવા દર્દીઓ મોટાભાગે અમારા મેડિસિન અને પીડિયાટ્રિક ઓપીડીમાં આવતા હોય છે. મેડિસિન વિભાગની ઓપીડી અમારી લગભગ 800થી 850ની હોય છે, જે પૈકી 400 નવા દર્દીઓ હોય છે અને પીડિયાટ્રિક વિભાગની ઓપીડી 280થી 300ની હોય છે, જે પૈકી અમારા 150થી 175 દર્દીઓ નવા દર્દીઓ તરીકે સારવાર લેતા હોય છે. મોટાભાગના દર્દીઓમાં જે લક્ષણો જોવા મળે છે તે વાયરલ ફીવરના, એટલે કે શરદી, ખાંસી, તાવના લક્ષણો જોવા મળે છે અને તેની સાથે સાથે તાવના અને મચ્છરજન્ય રોગોના અને પાણીજન્ય રોગોના લક્ષણો જોવા મળતા હોય છે. આવા દર્દીઓને ડૉક્ટર દ્વારા યોગ્ય તપાસ અને નિદાન કરાવી જરૂરી સારવાર આપવામાં આવે છે. ગંભીર બીમારીથી પીડાતા અથવા તો ગંભીર લક્ષણોવાળા દર્દીઓને અહીંયા દાખલ કરી જરૂરી સારવાર આપવામાં આવે છે. નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર આ માટે સુસજ્જ છે. નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે 180 વોર્ડની તૈયારી છે અને તે ઉપરાંત જો જરૂર પડે 50થી 60 ખાટલા અને નવો વોર્ડ ચાલુ કરવાની તૈયારી થઈ ગયેલ છે અને જેના માટે સ્ટાફ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દવાઓનો જથ્થો એની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેવી જ રીતે મેડિસિન વિભાગમાં જો જરૂર પડે તો નવો વોર્ડ ચાલુ કરી અને તેને માટે પણ સ્ટાફ, ડૉક્ટર્સ અને દવાઓનો જથ્થો ની વ્યવસ્થા કરવામાં આવી છે. જરૂર પડે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા એના માટે જરૂરી નિર્ણય લઈ જરૂરી પગલાં લેવામાં આવશે. સિવિલનું તંત્ર જે પણ કોઈ પરિસ્થિતિ છે એને પહોંચી વળવા માટે સુસજ્જ છે અને કટિબદ્ધ પણ છે.